Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મસ્ત સવાર થઈ ગઈ છે. સવાર થઈ છે જો રોટલીના ચેવડા સાથે આજ તો. અહીંયા જો મસ્ત રોટલીનો ચેવડો બને છે, એની માટે મેં રાઈ મૂકી દીધી છે. જો નીકળી જાય પછી એની માથે જાહે હિંગ. હિંગ અને જો આમાં મેં બધો મસાલો નાખી દીધો છે, હળદર, ચટણી, ધાણા જીરું, મીઠું બધું. પછી આપણે એને એડ કરી દઈશું અને હવે બનાવશું ચેવડો. તો સવાર સવારમાં જો આજ તો રોટલીના કડકડિયાથી શરૂઆત થાય છે મોર્નિંગની અમારી. તો ચાલો બનાવી ચા સાથે, કોફી સાથે. ચા તો બનતી નથી ઘરમાં અત્યારે તો સવારમાં, એટલે જો કોફીની સાથે ચેવડો મસ્ત મજાનો 5 જ મિનિટમાં તમારે બની જાય. ફટાફટ મિક્સ કરી લઈ. જો આ સાથે અમારી સવાર થઈ ગઈ છે આજ તો. અને આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે, કેમ કે આરાધ્યાને 7 વાગી ગયા હતા એટલે આપણે સ્કૂલે મૂકી આવ્યા. અને પછી જો આપણે નાસ્તો બનાવવા માંડ્યા. નાસ્તામાં જો અહીંયા કોફી થઈ ગઈ છે રેડી. અહીંયા છે મખાના અને બદામનું દૂધ છોકરાઓ માટે, અને અહીંયા છે આપણો રોટલીનો વઘારેલો ચેવડો. તો જો મસ્ત બની ગયો છે. તો હવે નાસ્તો કરવા બેસી જઈશું, કેમ કે હજી બધા ઉઠ્યા નથી, બધા એને ઉઠાડવાના પણ બાકી છે. અમે 3 જણા ઉઠ્યા છીએ ને આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે, બાકી કીર્તન ને એના પપ્પાને બે સૂતા છે. તો જો હવે એને ઉઠાડશું આપણે ઉપર જઈને અને પછી નાસ્તો કરવા માટે બેઠશું. એ આપણા કડકડિયા પણ મસ્ત રેડી થઈ ગયા, તો ફટાફટ બની જાય એવા કડકડિયા સાથે આજનો નાસ્તો કરી લઈ. ચાલો પણ તમે પણ નાસ્તો કરવા આવી જાઓ. તો જો આપણે ઉપર કામ કરીને નીચે આવી ગયા ને મમ્મી જો ઉપર આવી ગયા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મી બનાવે છે સરગવો અને દૂધીનું જ્યુસ. અહીંયા જો બાફી દીધું છે લીલું લીલું કાસ જેવું,
લીલું લીલું હોય એટલે લીલું જ હોય ને.
એટલે પાનની ફાંકી છે ને એટલે લીલું વધારે થાય. અને જો લીંબુ નીચવે છે ને હરગવાનું જ્યુસ બનાવે છે. અને આ એક જો દવા લઈ આવ્યા છે ગોઠણના દુખાવાની. તો શેમાંથી બને છે આ?
વનસ્પતિમાંથી,
દરિયાની વનસ્પતિમાંથી બને છે ને?
હા, વનસ્પતિમાંથી બને છે.
હા, રાજસ્થાન જે અમે ઓનલાઈન મગાવી છે, નકર અહીંયા ક્યાંય મળતી નથી, ઓનલાઈન જ મળે છે.
રાજસ્થાન સિવાય ન મળે.
ઠેઠ રાજસ્થાન મળે છે. હવે એનું ક્યાં હોય એ તો હજી ત્યાંથી નહીં ક્યાં હોય એ નથી ખબર હજી. પણ જો આ બોટલ લઈ આવ્યા છે,
2 દિવસ પીવે છે, રિઝલ્ટ આવે છે તમને કેવું.
હા, રિઝલ્ટ આવે તો તમને કેવું ના, જે આપણને કીધું એને રિઝલ્ટ તો
એને તો રિઝલ્ટ પૂરું આવી ગયું. એને ત્રણ બાટલી, બે બાટલી પીધી ત્યાં રિઝલ્ટ આવી ગયું એટલે મેં લીધી.
હા, એને ઓપરેશનમાં જવાનું હતું, ત્યાંથી ડૉક્ટરે આ દીધી ને ત્યાંથી એને ઓપરેશન બંધ રહ્યું અને હાલવા માંડ્યા હરખા, અને એવી રીતના રિઝલ્ટ આવી ગયું છે. એટલે જો અમે પણ લીધી છે, આ મગાવી ઓનલાઈન, અહીંયા તો ક્યાંય નથી મળતી, ઓનલાઈન મળે છે. તો એ કહે કે તમને દુખાવામાં હાવ ફેર પડી જશે અને હાલવા મળશો હરખા, આમાંથી બધું પોષણ મળશે તમને, કેલ્શિયમ ને બધું મળશે. આ જે વનસ્પતિ છે ને એ દરિયામાં જ થાય છે, બીજે ક્યાંય નથી થતી, દરિયાના પાણીમાંથી જ થાય છે, ત્યાંથી બને છે આ દવા.
બ્લેન્ડર માર્યું છે ગાળી લીધું.
હે
બ્લેન્ડર માર્યું છે ગાળી લીધું.
હા, એટલે એણે તો જો ઓપરેશનમાં જવાની તૈયારી કરી લીધી હતી કા મમ્મી?
હા,
અને પછી એને ડૉક્ટરે કીધું ને, એના ફેમિલી ડૉક્ટરે કે તમે આ પીવા મળો, તો એ બે બોટલ પીધી ને ત્યારનું એને ઓપરેશન ન કરાવવું પડ્યું ને હાવ ફેર પડી ગયો.
આમાં કેલ્શિયમ મળે છે, બીજું કાંઈ નહીં.
કેલ્શિયમ મળી જાય. આ જે આપણે, હા, આપણે જે શરીરમાં ઓલા ગોઠણમાં ને એમાં હાડકામાં કેલ્શિયમ ફૂંકાઈ ગયા હોય ને, એ આમથી તમારે કેલ્શિયમ બનવા મળે છે, એટલે તમારે ઓપરેશન કે એવું કંઈ કરાવવું ન પડે.
બળ મળે હાંધાને. આ દવા નથી, જ્યુસ જ છે.
હા, ઓલા વનસ્પતિનું જ્યુસ જ છે, વિટામિન જ છે બધું, એટલે દવા નથી કાંઈ. અને એનો
જે ખોરાક ન ખાઈ શકતા હોય ને આમાંથી મળે.
હા, જે આપણે ફ્રૂટમાંથી ખોરાક ન મળતું હોય કે જો એવું બધું હોય ને અનાજમાંથી ને એવું બધું, તો એ બધું જો આમાંથી મળે છે અને બહુ મસ્ત આવે છે પીવામાં.
અનાજમાંથી ન મળે.
એકદમ કેવી લાગે મમ્મી?
અસલ ખટમીઠી ખટમીઠી
લીંબુ જેવી ખટમીઠી, લીંબુ જેવી ખટમીઠી લાગે છે. સવારે એક ચમચી ને સાંજે એક ચમચી લેવાની. પેલા શરૂઆતમાં બે ટાઈમ લ્યો, પછી તમે એક ટાઈમ કરી નાખો ને તોય હાલે. પછી આ તમારે 6 મહિનાનો કે એવી રીતના કોર્સ હોય, તમારે જ્યાં સુધી તમને ફેર ન પડે ને ત્યાં સુધી તમે લઈ શકો.
તાસીર પ્રમાણે થાય.
તાસીર પ્રમાણે હોય, આમાં તો બધાની તાસીર અલગ અલગ હોય. હવે જો અમે તો મંગાવી છે હવે, અને મમ્મી 2 દિવસથી પીવે છે. પછી આગળ
મમ્મી અને માસીએ ચાલુ કરી.
હા, મમ્મી એને અમારા માસીએ બે ચાલુ કરી છે, બે ઓનલાઈન મગાવી લીધી છે. તો હવે રિઝલ્ટ આવે પછી તમને કઈ કેવું રિઝલ્ટ છે. જેણે લીધી ને અમને કીધું એને તો રિઝલ્ટ પૂરું પૂરું આવ્યું છે. એને તો જો ઓપરેશન કરાવવાનું હતું ને એ પણ બંધ રહ્યું છે, એટલે એટલો ફેર પડી ગયો છે. તો અમે પણ જો કીધું કે હાલો ટ્રાય કરી. આની કિંમત કાંક લખી છે એમ નહીં, એમ 370ની અમારે બોટલ પડી, પણ આમાં લખી છે 1199ની.
370.
એટલે એમઆરપી તો 1199ની લખી છે, પણ આવી છે અમારે 370ની બોટલ. તો એ રીતનું છે. તો જો દુખાવા માટે બહુ સારી છે, તો તમારે પણ મગાવવી હોય તો જરૂરથી મગાવજો, અને બહુ સરસ રિઝલ્ટ આવે છે. અને અમારી મમ્મીએ જો આ જ્યુસ બનાવી નાખ્યું છે, તો હવે જ્યુસ પીશે અને આ દવા પીશે. તો હમણાં એ નાસ્તો કરવાનો વારો ન આવે, બધું પીધા રાખે ને એટલે.
તમારા પપ્પાને ઘનશ્યામ મહારાજ.
ઘનશ્યામ મહારાજ.
હાલો, અમે સુસ્તી લઈ.
હા, જ્યુસ પી લ્યો.
એ ભગવાન,
આવી જાઓ બધા હરગવાનું જ્યુસ પીવા. હાલો, દૂધીને હરગવાનું બેયનું.
આનાથી વાવ્યો જાય.
હા, સરગવાથી વાવયો જાય અને ઓલી બોટલ મંગાવીને એનાથી કેલ્શિયમ મળે છે. એટલે ઓપરેશન કરતાં તો સારું એમ, આ દવાઓ બધી નડે નહીં, નુકસાન ન કરે. આ બધું ઘરનું દેશી રહ્યું બધું. અને ઓલી વિલાયતી ટીકડા પીવા એને કરતાં તો સારું. એટલે એવું બધું છે. તો જો સવાર સવારમાં જો હવે કામ કરવાનું બાકી છે. હાલો, તો વાગી ગયા છે, આજ તો 9 વાગી ગયા છે. અને જો આપણે કપડાં સુકવવાના પડ્યા છે, તો ચાલો સૂકવી દઈએ ને.
આજ મારે વેલો
તડકો પણ મસ્ત નીકળી ગયો છે. હે,
વેલો તૂટી ગયો તો દોરી હજી બાંધો.
શું તૂટી ગયું?
વેલ ફૂલની છે ને, કોઈલ વેલની, એની દોરી તૂટી ગઈ હતી એટલે કઈ એટલે મોડું થયું મારે.
હા, એ તૂટી ગઈ હતી. ઠીક, એટલે બાંધવા ગયા હતા. ઠેક ઠેક, એટલે
પાછળ દોરી બાંધી મેં આમ હરખો સડી જાય ને, આમ તો પડી જાય છે, બાબા હળી ગયું દોર્યું, એટલે બીજી બાંધી,
છે. તો એવું બધું હતું. જો હાલો, હાલા રાખે બીજું હું હવે હમણાં એટલું કામ રહ્યું છે ને હમણાં પતી જાહે.
એટલે મોડું થયું મારે.
તો હાલો હવે પેલા ફટાફટ કામ કરી લઈએ અને પછી પાછા મળીએ. જો આપણે ફ્રી થઈ ગયા અને રસોઈ પણ બની ગઈ છે. હવે મમ્મી થોડી ઘણી રસોઈ બનાવે છે, કેમ કે આજે પણ શ્રાદ્ધ છે, તો બ્રાહ્મણને દેવા જવાનું છે થાળીને એવું. તો મમ્મી જો બનાવે છે અને હું થોડી ઘણી બનાવીને નીચે વહી આવી. અને જો આપણે કામ આવી ગયું છે, તો જો કટિંગ કરવા માટે બેસી ગયા છીએ. તો જો શર્ટનું કટિંગ થાય છે અહીંયા, એટલા કટિંગ કરી નાખ્યા છે અને હવે જો થોડાક બાકી છે, તો સીવવા તો બપોર પછી જ બેસાશે, પણ અત્યારે થોડા ઘણા કટિંગ કરી લઈને તો બપોર પછી હું સીધા સીવવાના જ રહે. કેમ કે આ અત્યારે કીર્તનની સ્કૂલ ટાઈમ પણ હમણાં જો થઈ જશે, વાગ્યા છે 11, 11 તો વાગી ગયા છે. તો પછી એને રોટલી બનાવી દેવાની છે. તો મમ્મી રોટલી બનાવે જ છે, લગભગ તો એની બનાવી નાખશે, એટલે કેમ કે થાળ દેવા જવાનો છે એટલે બનાવે છે. એટલે તો જો એ રસોઈ બનાવે છે ને હું આજ આવી ગઈ છું સીવવા માટે. તો એવું બધું છે. તો મેં થોડા ઘણા અત્યારે કટિંગ કરી લઉં તો બપોર પછી સીવાય. અને આરાધ્યા બપોરે સ્કૂલેથી આવી જાય, પછી પાછું એને ટ્યુશન હોય ને ઘડીક સુવરાવાની હોય, એવું બધું હોય, તો બપોરે તો 4 વાગ્યા સુધી, 4:30 સુધી તો બેસાતું જ નથી, પછી જે થાય 2 કલાક થાય. તો ચાલો કટિંગ કરી લઈ પહેલાં. તો જો આજ તો રોટલી કરવાનો મમ્મીનો વારો આવી ગયો છે.
હા, શું કરું, વાઈસું નાખવું છે.
હરદ નાખવાનો હતો ને એટલે કે હું હવે નાખી ન દાવું, ત્યાં બધી રોટલી કરવી પડી પૂરી.
કીર્તન ત્યાં તૈયાર છે હવે હું બાકી.
હા, હું આવતી હતી ત્યાં પછી તમે કે હું એને કરી દઉં, એટલે પછી હું એટલે મોડી આવી, મેં હાલો પછી કરું, ત્યાં તમે આવી ત્યાં અડધી કરી નાખી. એટલે જો હવે રસોઈ બધી બની ગઈ છે. તો અહીંયા જો ચોળીનું શાક છે મસ્ત મસ્ત, અને દૂધ છે, દાળ ભાત છે, રોટલી છે. તો જો મેનુમાં બધું, તો રસોઈ તો બની ગઈ છે. તો હવે આરાધ્યા હમણાં આવશે, હજી તો આજ તો 11:30 જ થયા છે, ત્યાં રસોઈ બની ગઈ બધી. તો હાલો હવે ઘડીક પાછા નીચે જઈએ, બીજું હું અત્યારમાં બેહીને શું કરશું.
<laughs> નવરા થઈ ગયા હે, એટલે જ કહું છું વયા જાય ઘડીક નીચે, કેમ કે હજી 11:30માં હમણાં કોઈ આવવાનું નથી, રસોઈ થઈ ગઈ છે, પછી હું બધું ઢાંકીને વયા જાય નીચે. હાલો પાછા મશીને બેસવા ઘડીક વયા જાય, એ જમવા ટાઈમે પાછી ઠરી જાય, ઘડીક ઢાંકી દઈએ બસ, પાછી ગરમ જમવા બેસે ને ત્યારે કરી નાખશું. બધું તૈયાર તો થઈ ગયું છે અહીંયા, હવે આરાધ્યા આવે પછી જમવા બેસશું. ચાલો ગાઈસ, તો જો આપણે આ આવી ગયા છીએ ઉપર રસોઈ બનાવવા માટે. તો આજ તો મેનુમાં બને છે બટેકા પૌવા. તો જો અહીંયા મેં બટેટા બાફા મૂકી દીધા છે અને ચાલો આપણે જો બટેટા પૌવાનું બધું કટિંગ કરી લઈએ, ડુંગળી ને ટમાટું ને મરચાં લીલા ને બધું કટિંગ કરી લઈએ, ત્યાં આપણા બટેટા પણ બફાઈ જાય અને પછી બનાવશું આપણે બટેટા પૌવા. તો સાંજે જો નાસ્તા જમવામાં મજા આવે, હળવું ને નરવું, કેમ કે દરરોજ ખીચડીને શાક તો ખાતા જ હોય, તો આજ કીર્તન કે પૌવા બટેટા બનાવો, તો આજે જો પૌવા બટેટાનો પ્રોગ્રામ કર્યો છે. તો ચાલો બનાવવા મણી પૌવા બટેટા. તો કાંદા અને ટમેટા અને બધું લઈને આપણે પહેલાં સુધારી લઈએ થોડું થોડું બધું, અને ત્યાં આપણા બટેટા મસ્ત બફાઈને રેડી થઈ જાય છે. તો ચાલો પહેલાં કટિંગ કરી લઈએ. જો આપણા બટેટા રેડી થઈ ગયા છે બફાઈને, અને અહીંયા જો મેં ડુંગળી સુધારી નાખી છે, લીલા મરચાં અને ટમેટું ને બધું ક્રશ કટિંગ કરીને રાખી દીધું છે અને લીંબુ લઈ લીધા છે. તો ચાલો આપણે જો બટેટા ઠરે એટલે પહેલાંને બાફી લઈએ. અહીંયા પૌવા પણ મસ્ત જો મેં ધોઈને રાખી દીધા છે, મસ્ત છૂટા છૂટા થઈ ગયા છે, જો ધોઈ નાખ્યા છે પાણીમાં ખાલી, અને સુકાવા દેવાના. પછી જો એને આપણે વઘારશું હમણાં. પહેલાં ચાલો બટેટા પહેલાં બાફી લઈ, અલા બફાઈ તો ગયા સોરી, ફોલી લઈ અને પછી વઘાર મારીએ એનો. તો બધું કટિંગ તો કરી લીધું છે, હવે વઘાર કરવાનો જ બાકી છે, બટેટા ફોલાઈ જાય એટલે. આપણો વઘાર થઈ ગયો છે અહીંયા મસ્ત રેડી. તો જો ડુંગળી, ટમેટું ને લીલું મરચું ને મસ્ત જો ચડી ગયું, ચડવા માંડ્યું છે, થોડીક જ વાર છે. એમાં જો મીઠું અને ખાંડ મેં એડ કરી દીધી છે થોડીક. હવે અહીંયા જો લીંબુના ફાડિયા કરી લીધા છે. અહીંયા બટેટા મસ્ત રેડી બફાઈ ગયા છે, ધાણા ભાજી છે અને પૌવા ધોયેલા છે. તો ચાલો જો આપણે ડુંગળી ટમેટું મસ્ત ચડી જાય ને ડુંગળી, એટલે આપણે મસાલો કરશું અને નાખશું બટેટા અને પૌવા. તો એકદમ બાર જેવા ટેસ્ટફુલ થાય એ જ રીતના જો આપણે પૌવા ઘરે બનાવશું તો ખાવાની પણ એકદમ મજા આવે. તો ચાલો આપણા બટેટા પૌવા થઈ ગયા છે એકદમ મસ્ત રેડી, જો બજાર જેવા જ મસ્ત બની ગયા છે, એકદમ છૂટા જો મસ્ત થયા છે, લોંદો ન થાય જરી કે, ખાલી પૌવાને ધોઈને સીધા ઓલા કોરાત કરી નાખવાના, પલાળી નહીં રાખવાના જાજી વાર, એટલે મસ્ત બની જાય. તો જો આપણા રેડી થઈ ગયા છે મસ્ત એકદમ. તો ચાલો જો બધા આવે એટલે જમવા માટે બેસી જાય. તો ચાલો આવી જાઓ તમે પણ બટેટા પૌવા ખાવા માટે. અહીંયા તો રેડી થઈ ગયા છે, તો આવી જાઓ બધાય બટેટા પૌવા ખાવા. છે સસલા નથી, ઉંદરડા છે. જો વાસ કેવી આવે, ગંધાય કેવું? આ ચકલી છે ને? જો અહીંયા આરાધ્યા, આમ જો કલરે કલર ની હો, પણ આમ જો મકાઈ ખાય ને. આ મોટા પોપટ, આ પોપટ છે હો પાછા, આ પોપટ છે, આ ચકલી છે જો. હા, ગંધાઈ વધારે, વાસ બહુ આવે જો. માળા પાલા પિંજરા અહીંયા મળે છે જો. અને ચકલા ઘર છે મોટું, ચકલા ને આ પોપટ, પોપટ કલરે કલર ના પોપટ કેવા મસ્ત મસ્ત છે. તો જો કાલ તો માંડવી ન આવી, પણ આજ તો આવી ગઈ. આજ લેવા મોકલ્યા હતા, જો લઈને આવ્યા અમે માંડવી શેકેલી ઓળા. અને છોકરા જો બહાર રમે છે ને તો દેકારો બોલાવે છે. અને ચાલો બધા માંડવી ખાવા. તો જો બજારમાંથી ઓળા લઈ આવ્યા શેકેલા અને જો ખાવા બેઠા છીએ. અને જો
એક એક બધાયમાંથી એક એક, બધાય લઈમાંથી એક એક એમ.
શું બધામાંથી એક એક? હા, બધામાંથી એક એક, કે બધામાંથી એક એક. એ હું બોલી તું હું કઈ સમજી જ નહીં. બધામાંથી એક એક,
આ બધી લેવી હોય એમાંથી એક એક સીન આવ્યો એમ.
બધી લારીમાંથી એક એક સિંગ થોડીક લવાય, ગાંડું હાવ. તો ચાલો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.